હેલો મિત્રો, તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જોઈ જુઓ, દોરડા ખેંચ, ગોળા ફેંક અને ભાલા ફેંક માટે રમવા માટે મેદાનમાં આવી ગયા છીએ. અહીંયા જો સાહેબ અત્યારે સૂચન આપે છે, સાંભળી લો ધ્યાનથી.
ઉડે તો ધાન નકર સમજો ઓલા બાવળામાં ઘા ઈને પડે. પણ મને તેમ થાય ખટાણો છે એટલે મારે નામ કાઢવી નાખ. હું એ જ કહું. હા, તો તું પેલા કાઢવી નાખ જા. સાહેબ, અહીં હાલો, તાર નામ કાઢવું છે. આમાં નહીં કાઢવાનું, અમે ખોટું ક્યાં કહેતા હતા.
આ ભાઈ જો હવે પેલું ભાલું ફેંકવા જઈ રહ્યા છે, જેને આપણે જેવેલિયન થ્રો પણ કહેવી છીએ. એ હા, હાલો પેલું બહુ
ભરાઈ દે હાલ. બ્લોક બનાવી નાખ મસ્ત.
અહીંયા સાડા.
એ જાડા પાસો રે થોડોક. આ બાજુ જોઈ લે.
આકાશ માંડલિયા રેડી રહેજે.
આ બાજુ જો એટલે તારો બ્લોક આવી જાય.
હાલ ગગણે વગણે.
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे।
અમાર રૂમનો છે એક, અમાર મેડમ આ નહીં જાય.
સાહેબ એ ગયા છે.
હવે પૂરું.
હા, બાજી પલટાવે એવા મળો.
બૂટ પહેર્યા છે બધાને, ઓલા બધાએ ચપ્પલ કાઢી નાખ્યા છે.
હા.
ના બાપા, એવું ગેરંટી નો કહેવાય, ક્યારે બાજી પલટી જાય.
ગોળા ગોળ ઉપર લીધો.
મેકવાન થતું નથી.
હાલો, બે જાઓ, હાલો, વેચી ના થાવ. એક ટ્રાય મારી, હાલો નીકળો.
લાંબા ટાંગે જાય હે ને. આપણી ચેનલને હજુ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જણાવી દેજો કે શું હજુ ઘટે છે, તો આપણે એ પ્રમાણે હજુ સારું ઉમેરી શકીએ. Thank you.